કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત સુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ઘણા વર્ષોથી વાલીઓ અને વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતું વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓ માટે અને તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલ પુસ્તકોને આવતા વર્ષમાં આ જ ધોરણમાં આવનાર બીજા વિદ્યાર્થીઓને આસાનીથી અને વિનામૂલ્યે પુસ્તકો મળી રહે તે હેતુથી આજ રોજ વડોદરા શહેરના સયાજીગંજ સ્ટોક એક્સચેન્જની સામે આવેલ વાકળ સેવા કેન્દ્ર ખાતે પુસ્તક વિનિમય મેળો 2024નું સાતમી વખત અને સીબીએસઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પુસ્તકો દાનમાં આપી તેની સામે આવનારા ધોરણના બીજા પુસ્તકો નિઃશુલ્ક મેળવી શકે તે માટે આયોજન વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે ઉચ્ચ ક્વોલિટીના કાગળ ધરાવતી લોંગ અને નાની નોટબુકોનું રાહત દરે વેચાણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં શહેરના વાલીઓએ લાભ લીધો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
आज लगातार सातवीं बार वडोदरा पेरेंट एसोसिएशन की तरफ से पुस्तक मेला, बुक फेयर का, जहाँ पे यूज टेक्स्ट बुक्स, अपने जो यूज किया हुआ टेक्स्ट बुक्स यहाँ पे डोनेट कर रहे हैं और जिस पेरेंट्स को इन बुक्स की जरूरत पड़ती है, वो यहाँ से ले जाता है। इस तरह बुक्स का नुकसान नहीं हो रहा है और किसी का काम लगता है। और ये आज हम लोग ने सीबीएसई एडिशन रखा है और मई महीने की फर्स्ट वीक में गुजरात स्टेट बोर्ड का भी हम लोग बुक फेयर का आयोजन करने वाले हैं। और साथ साथ में नोटबुक्स एकदम इकोनॉमिकल रेट, कंसेशनल रेट्स में हम लोग यहाँ से बेच रहे हैं और उसके लिए भी बहुत सारे डिमांड्स आ रहे हैं। हम लोग हमेशा लगातार ये एक्सप्लोर कर रहे हैं कि वालियों के लिए वडोदरा पेरेंट्स एसोसिएशन किस तरह मदद रूप बन सकते हैं और हर साल कुछ ना कुछ नया हम लोग लेके आता है। ये 4 साल पहले ये मुहिम हम लोग ने चालू किया और हर साल इसके अंदर पार्टिसिपेशन बढ़ते जा रहा है। साथ साथ में ड्राइंग कंपटीशन का आयोजन किया। अभी हम लोग एलोक्यूशन कंपटीशन का भी प्लानिंग कर रहे हैं। बहुत सारा, जैसे इंटेलेक्चुअल सोच बढ़े, ऐसा बहुत सारा हम लोग और साथ साथ में उनका हित के लिए भी वडोदरा पेरेंट एसोसिएशन मैदान में लड़ाई भी दे रहे हैं। Advocate Kishore Pillai, President, Vadodara Parent Association.
Vadodara parent association દ્વારા સતત વડોદરા શહેરની અંદર સાતમી વખત બુક એક્સચેન્જ ફેર રાખવામાં આવ્યો છે, જેની અંદર વિના મૂલ્યે દરેક વાલી પોતાના બાળક માટે જૂના પુસ્તકો આપી શકે છે અને નવા પુસ્તકો મેળવી શકે છે. એની સાથે સાથે વડોદરા પેરેન્ટ એસોસિએશને વાલીઓની રાહત માટે ડિસ્કાઉન્ટને રેટે ચોપડા વિતરણનો પણ કાર્યક્રમ રાખ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાલીઓ તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આની સાથે સાથે અમે અન્ય વસ્તુઓ જે વાલીઓને કામની નથી હોતી, પેરેન્ટ્સને કામની નથી હોતી, એવી પણ ઘણી બધી વસ્તુઓ વાલીઓ દ્વારા આપવામાં આવે છે અને જે વાલીઓને, વિદ્યાર્થીઓને આ વસ્તુઓની જરૂર હોય એવી વસ્તુઓ એઓ અહીંયાથી લઈ રહ્યા છે.
વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન આ સિવાય સતત વાલીઓને, વિદ્યાર્થીઓને જે જે મુશ્કેલીઓ આવે છે એની અંદર સૌથી પહેલા વારે આવે છે. આ બુક એક્સચેન્જની સાથે સાથે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન નાની મોટી કોમ્પિટિટિવ એક્ઝામો રાખે છે. એ સિવાય વાલીઓને હોલ ટિકિટ બાબત હોય કે અન્ય ફી લગતી બાબતો હોય, એલસીને લગતી બાબતો હોય કે વિદ્યાર્થી જીવનની અંદર જ્યારે કોઈ પણ જાતની ફીને લગતી બાબતો હોય, આવા નાના મોટા અનેક મુદ્દાઓ ઉપર કામ કરી રહી છે. મારું નામ વિનોદ ખુમાણ, committee member, Vadodara parents association.
Vadodara parent association દ્વારા દર વર્ષે રાહત દરે ચોપડાનું વિતરણ બુક એક્સચેન્જ ફેરની અંદર કરવામાં આવતું હોય છે, કે જ્યાં વાલીઓની અંદર ઉચ્ચતમ ક્વોલિટીના કાગળ સાથે સાથે પોષણક્ષમ ભાવે સાથે ચોપડા મળી રહે એ ઉદ્દેશ હોય છે વડોદરા પેરેન્ટ એસોસિએશન. આ વખતે 172 પેજના 400 રૂપિયા એક ડઝન માટે અને નાની બુક જે બાળકો 1થી 5 ધોરણમાં વાપરતા હોય છે એ 62 પેજની 250 રૂપિયા પ્રતિ ડઝન રાખેલ છે, જેનો વાલીઓમાં સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. છેલ્લા 4 વર્ષથી અમે આ વડોદરા પેરેન્ટ એસોસિએશનના નેજા હેઠળ બુક એક્સચેન્જ ફેરનું આયોજન કરતા હોય છે અને આ સાતમી આવૃત્તિ છે ફક્ત સીબીએસઈ માટે અને એપ્રિલ મહિનાના એન્ડમાં અથવા મે મહિનામાં અમે ગુજરાત બોર્ડ માટે પણ સેમ આયોજન કરીશું. મુકુંદ પટેલ, વડોદરા પેરેન્ટ એસોસિએશન.
આ ફેરમાં આવ્યા છીએ, બુક એક્સચેન્જ ફેરમાં, પેરેન્ટ્સ બુક એક્સચેન્જ ફેરમાં છીએ. એમાં એકચ્યુઅલી આપણી જે જૂની બુક્સ હોય એ આપી અને તમારે જે નવા બુક્સો જોઈતી હોય જે સ્ટેન્ડર્ડની, એ સ્ટેન્ડર્ડની લઈ શકો છો અને એક્સચેન્જ મેળો છે, એક્સચેન્જ ફેર મેળો છે. એટલે એમાં પેરેન્ટ્સને પણ ફાયદો છે અને સ્ટુડન્ટ્સને પણ એકબીજાની સાથે મળી શકે, પેરેન્ટ્સ બી એકબીજાની સાથે મળી શકે. બધી સ્કૂલની બુકો એક્સચેન્જ થાય છે, બધાને બેનિફિટ રહે છે. ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો છે. સારું છે, દરેક પેરેન્ટ્સે એકચ્યુઅલી આવવા જેવું છે. આ ઇંગ્લિશ મીડિયમનો છે, હવે ગુજરાતી મીડિયમનો હવે પછી થશે નેક્સ્ટ મંથમાં. એમાં પણ દરેક પેરેન્ટ્સે આવવા જેવું છે અને દરેક પેરેન્ટ્સને સારું છે, દરેક બાળકને પણ, બાળક માટે પણ સારું છે અને એકચ્યુઅલી પર્યાવરણ માટે પણ સારું છે. Thank you. હું સ્વાતિ મેવાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।